જય દ્વારકાધીશ મિત્રો, તો આજના આપણા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જાણો છો કે હમણાં ભુવાજીને ત્યાં એક રમેળ થઈ હતી જોરદાર. એમાં ભુવાજી માટે ગીત ગાયું હતું નાગજીભાઈ અને વિજય જોરણગે. એમનું નામ હતું ભુવાજી સમાજનું રતન કહેવાય. એના વિશે વાત કરીએ તો આપણે હમણાં સંભળાવશે, આગળના વિડીયામાં જોજો મિત્રો, શું ગીત ગાયું ભુવાજી માટે, જુઓ.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना ही।